સામાન્ય રીતે સ્ટુડન્ટ ઓફ the યરના સર્ટિફિકેટથી વિદ્યાર્થીઓ શાળામાં ઉદાહરણ સ્વરૂપ સાબિત થાય છે. જો કે સુરતના એક વિદ્યાર્થીએ પોતાની 14 વર્ષના શિક્ષણ કાળમાં એક પણ રજા નહીં પાડી અને વિશ્વ વિક્રમ સર્જાયો છે. સુરતના આ વિદ્યાર્થીએ શાળાને જ પોતાનું ઘર બનાવી દીધું છે અને શાળામાં રહેવાનું, ભણવાનું અને પોતાના શિક્ષણ પ્રત્યેની જિજ્ઞાસા સાથે અનુશાસન પણ પોતાની આદત બનાવી દીધા છે, જેથી કુદરતે પણ તેનો સાથ આપ્યો હોય તેમ તેણે 14 વર્ષ સુધી જુનિયર કેજીથી લઈ 12મા ધોરણ સુધી અચૂક હાજરી આપી ઇન્ડિયાઝ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ હંમેશને માટે અંકિત કર્યું છે. ઇન્ડિયાઝ વર્લ્ડ રેકોર્ડ ફાઉન્ડેશન દ્વારા મળેલ આ સર્ટિફિકેટ અને ટ્રોફીને પગલે તેના માતા પિતા અને શાળા સંચાલકે એક અનોખું ગર્વ લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે દરેક વિદ્યાર્થી પોતાના શિક્ષણ કાળમાં રજા તો પાડે જ છે અને પરીક્ષા સમયે પણ ઘરે મહેનત કરવાનું વિચારે. જો કે ભાર્ગવ અને એના ભાઈએ 13 વર્ષ અને 14 વર્ષે અચૂક હાજરી આપી લોકો માટે પ્રેરણાનું ઝરણું બની ગયા છે. સુરત મિશ્રા સાથે Azad News, સુરત.